ગુજરાત સ્થાપના દિવસ એટલે 1 મે, ત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર સહિત સેક્રેટરી અને વેપારી મંડળ અને કર્મચારીઓ દ્વારા સાફસફાઈ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના નાની ખોડીયાર ખાતે માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર રઘુવીરસિંહ ગોહિલ, વ્યાપારી મંડળના આગેવાન નરેન્દ્રસિંહ ગોહિલ અને યાર્ડના સેક્રેટરી અરવિંદભાઈ ચૌહાણ સહિત અન્ય કર્મચારીઓ વગેરે સાફ સફાઈ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા હતા. નાની ખોડિયારના પટાંગણમાં સાફસફાઈ કરીને ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી.